હું શેર કરીશ તમારી સાથે ગુજરાતી કઢી પુલાવની રેસીપી. તો એ આગળ આપણે 1 કપ છાશ લઈ લઈશું અને બીજી 1 કપ. અહીંયા આગળ મેં 2 કપ ખાટી છાશ લીધી છે. અહીંયા આપણે બેસન લઈશું. અહીંયા મેં 3 ચમચી બેસન લીધું છે. હવે આપણે મિક્સ કરી લઈશું કે ગાંઠો ના પડે એ રીતનું આપણે મિક્સ કરવાનું છે. અહીંયા આપણે મિક્સ કરી લીધું છે. હવે એમાં 1 કપ પાણી એડ કરીશું. હવે એમાં વાટેલા મરચાં એડ કરીશું આપણે. અહીંયા 2 ચમચી આપણે તીખા મરચાં એડ કર્યા છે. અડધી ચમચી આદુની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા 2 મોટી ચમચી ખાંડ એડ કરીએ છીએ. અહીંયા આગળ આપણે ખાટી મીઠી બનાવવાની છે એટલા માટે મિક્સ કરી લઈશું આપણે. હવે વઘાર તૈયાર કરી લઈશું. હવે આપણે વઘારિયામાં ઘી એડ કરીશું. આપણે ઘીમાં બનાવીશું અને કઢી તો ઘીમાં જ સારી લાગે. અહીંયા 2 મોટી ચમચી મેં ઘી લીધું છે. આપણું ઘી થઈ ગયું છે. હવે આપણે અંદર જીરું એડ કરીશું. 1 નાની ચમચી જીરું એડ કર્યું છે. હવે એમાં આપણે એક તજનો ટુકડો, મરિયા, ચક્રફૂલ, એક ઇલાયચી અને 3 લવિંગ એડ કરીશું અને સૂકા મરચાં અને તમાલપત્ર અને કઢી લીમડો. આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે કઢીમાં એડ કરી દઈશું આપણે. અહીંયા થોડી હિંગ એડ કરી દઈશું આપણે. હિંગ એડ કરવાનું રહી ગયું હતું. હવે વઘાર આપણે એડ કરી દઈશું. હવે મિક્સ કરી લઈશું અને એને ઉકળવા દઈશું આપણે. હવે ધીમા તાપે એને કઢીને આપણે ઉકળવા દેવાની છે. હવે આપણે કઢીમાં ધાણા એડ કરીશું. આપણી કઢી બનીને રેડી થઈ ગઈ છે. ઉપરથી ધાણા એડ કરીશું. ગુજરાતી ખાટી મીઠી કઢી બનીને રેડી. હવે પુલાવ બનાવી લઈશું આપણે. પુલાવ બનાવવા માટે બાસમતી ચોખા લઈ લઈશું. તો અહીં આગળ 2 વાડકી મેં બાસમતી ચોખા લીધા છે. હવે આપણે 2-3 પાણી એને ધોઈ લઈશું. અહીંયા આપણે ચોખા ધોઈ 2-3 પાણીએ ધોઈ લીધા છે. હવે આપણે રાઈસ બનાવી લઈશું. અહીંયા વટાણા લીધા છે અને બટાકા ઝીણા સમારેલા અને ઝીણું સમારેલું ગાજર. હવે આપણે એને બોઇલ કરી લઈશું. થોડું પાણી એડ કર્યું છે અને થોડું મીઠું એડ કરીશું. હવે આપણે એને બોઇલ કરી લઈશું અને પુલાવ. હવે રાઈસ બનાવવા માટે પાણી મૂકી દીધું હતું ગરમ થવા. હવે 10 એક મિનિટમાં આપણા રાઈસ બની જશે કે છૂટા ભાત બની જશે. હવે એમાં 2-3 ચમચી મીઠું એડ કરીશું આપણે.
હવે 10 મિનિટ આપણે થવા દઈશું એટલે આપણા રાઈસ બનીને રેડી થઈ જશે. આપણા રાઈસ થઈ ગયા છે. હવે આપણે ઓસાઈ લઈશું એને. ભાત ઓસાઈ લીધા છે. આપણા વેજીટેબલ બી બોઇલ થઈ ગયા છે. હવે આપણે બનાવી લઈશું પુલાવ. તો અહીંયા આગળ તેલ લઈ લઈશું આપણે. અહીંયા 3 પરી તેલ લીધું છે. હવે ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે. આપણે જીરું એડ કરીશું. 1 ચમચી જેટલું જીરું એડ કર્યું છે. જીરું તતડી ગયું છે. થોડી હિંગ એડ કરીશું. હવે એમાં તમાલપત્ર, લાલ મરચાં, ચક્રફૂલ, 2 ઇલાયચી, તજના ટુકડા, મરિયા, લવિંગ એડ કરીશું. લસણ એડ કરીશું થોડું. હવે લીલા મરચાં, આખા લીલા મરચાં એડ કરીશું અને ડુંગળી એડ કરીશું. થોડી શેકાવા દઈશું આપણે એને. એમાં અડધી ચમચી મીઠું એડ કરીશું. 1 ચમચી વાટેલા મરચાં એડ કરીશું. હવે આદુની પેસ્ટ એડ કરીશું એમાં થોડી, અડધી ચમચી જેવી. હવે કેપ્સિકમ એડ કરીશું. હવે આપણે શેકાવા દઈશું બેઉને. હવે એમાં થોડી કસ્તુરી મેથી એડ કરીશું આપણે. આપણું કેપ્સિકમ ને ડુંગળી શેકાઈ ગયું છે. હવે બાફેલા વેજીટેબલ એડ કરીશું. હવે આપણે એમાં ટામેટા એડ કરીશું ઝીણા કટ કરેલા, અને અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી ગરમ મસાલો પાવડર. હવે રાઈસ એડ કરી દઈશું આપણે અંદર. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, ભાતના પ્રમાણનું, અને ધાણા એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે 1 મિનિટ માટે આપણે થવા દઈશું એને. આપણો પુલાવ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે કઢી લઈ લઈશું, પુલાવ લઈ લઈશું આપણે.
થોડા ધાણા એડ કરીશું આપણે. ડુંગળી લઈ લઈશું સલાડમાં. આપણા કઢી પુલાવ બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.